નો રાજકોટ મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે અને બે હજાર પચીસ પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે હા આની રજૂઆત થયેલી છે અને રાજ્ય સરકારના તમામ અધિકારીઓની પાછળ કાર્યરત છે અને સત્વરે આ પરિસ્થિતિનો ઉકેલ આવી જશે તમામ ડેટાબેસ છે એ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ જશે અને પબ્લિકને અમે એકદમ સત્વરે કામગીરી શરૂ કરી અને પૂર્ણતા કરી દઈશું કોઈ નિશ્ચિંત રહેજો પબ્લિકને કોઈ પરેશાની નહીં આવવા દઈએ